આ ઓગા કઈ આવતા ના, મને કામ જ કર્યા કરે, ક્યાંય આટા મારતા હશે.
જય ભોળાનાથ.
લે ઓગક્કા, શું કરો અહીંયા?
હા, એટલે ભોળાનાથ ના દર્શન કરતો એટલે આમ ધારું હો પટકને આવ્યો તો મિનીજી જોવા જતો એ સાયકી જાવ જરા.
ક્યાંથી આવ્યા તમે? તારું પોપટ આવ્યા? હે હા, બની ગઈ. જવો તો સાખો સાખો, કેવી બની છે? આ જો ને, હું કારનો બનાવું છું.
હા, એ મસ્ત બની.
કેવી બને? લાવો લાવો, મને સાખવા જો.
સાયક તો મોડે નહીં, કડક નહીં, મસ્ત બની.
હા હા, મોળે ની ઘણી ભારે બની હો. મેં તો અત્યારે જ સાખી.
તો મસ્ત બનાવીને
મહાદેવ મહાદેવ.
લે મુરત કર્યું ને ક્યાં આવી જા?
એટલે ભાઈ મુહૂર્ત ન કર્યું તો કાંઈ નહીં, આપો તો ખરા થોડુંક.
સડી જા હો ભાઈ ભાઈ.
સડી સડીને કેટલું સડશે?
લે લે થોડીક પાવી તો જો ટેસ્ટ મારો તો જરા.
આપો આપો કાકા, થોડીક થોડીક આપો.
છે તો મસ્ત. હું
જોઈજો માપે વધારે, માપે ભાઈ વધારે વધી જાય.
આ તો મેકડોલ કરતા હું છે હું.
જોજો જોજો, સડે નહીં હો પછી.
અરે ભલે સડી જતો, કેટલું સડશે?
લે તે કારખાને નહીં ભોગે પછી.
જોજો જોજો પાછા,
હા હા,
એ લે કારખાને નહીં ભોગે પછી.
જોજો કાકા, તમે બહુ ન પાતા એને.
હજી ગયો, હજી ગયો, હજી ગયો.
લ્યો લ્યો આને બહુ
આને એટલે બહુ ન પતા, ડબલ હીરા દેખાય.
લે
હું ડબલ જ કારીગર છું.
લે લે જોજે ભાઈ,
એટલે જોજે ભાઈ. હવે જલત જોવે છે? જલત બનાવું કે કેમ લાગે છે?
હા, મજા આવી જાય.
બનાવી છે જલત?
અહીંથી ઘરે ના પગાવને એવું લાગે છે હવે.
કારખાને તો પગા હે કે નહીં?
ખાવાનું તો એવું છે આજમાં, હા હે તો એવું પગે હે નહીં આને.
લે હા જો જો હજી હતા જેથા ગોથોલિયા મારા. જો
શિવ શિવ શિવ, આ તો શિવની પરિષદી છે.
આપો આપો થોડીક હજી તો
લાવો લાવો થોડીક હજી.
લાવો જરા થોડેક હજી આના તરીકે પાય જ દેવી છે હવે.
જલદ આપો થોડી.
લે લે જોજે
બસ બસ, હવે લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
ભગત તમે લ્યો થોડીક, ભગત તમે લ્યો થોડીક.
લ્યો હું લાવું થોડી. હા
આપણે પણ મોજ જ કરવાની કેમ ભાઈ?
શિવ શિવ
તમે લ્યો થોડી.
હા એ મસ્ત બની
કેમ છે?
શિવ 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 શિવ, પ્રસાદી પ્રસાદી.
તો જોરદાર. આ પણ કારખાના નક્કી ના ભગવાન એવું લાગે છે મને.
આજ પગશે નહીં પાક્કું, આજ ન પગશે,
મજો આવી ગયો, મજો આવી ગયો, મજો આવી ગયો.
પગશે નહીં આજ.
રિયક
એ ટક્કા જોઈજો આપણી માથે ન પડ્યા અને
રિયક,
બસ એટલે પણ હળુ હળુ ઉડાડો છો તમે.
કઈ નક્કી નહીં. આજ તો પણ હરખી બનાવી જ નાખવાની છે.
બસ તો ભગત, હવે હું કારખાને વ્યો જાઉં. બસ બસ ભગત બસ.
બસ ભાગવું જ છે.
જવું છે?
હા હા,
લે
નથી લેવી હોય થોડીક?
નહીં નહીં બસ.
હવે જો ને થોડીક થોડીક લ્યો થોડીક.
જય શિવ શિવ શંકર, જય શિવ શંકર.
લે
લીધી હોત તો થોડીક મેં.
નહીં, આ પગથિયું છે કે?
હા જોજો જોજો, પગથિયું છે ઈ.
લે
લે હવે હરમિત ને ફોન લગાડું. હરમિત,
લે એ કાકા, મને મને લઈ જાઓ ફોન.
એટલે જોજો કાકા, તમે ક્યાં લગાડ્યો?
આને નહીં, આને નીચે ડબલ જ બતાવો મીણું લાગે છે.
તમે ક્યાંક પોલીસ વાળાને લગાડી દેશો.
તો
હવે હું તો ભાઈ કારખાને જાઉં ભગત.
આને સડી ગયો ને કે આને
કારખાને કારખાને હીરા ડબલ બતાવવાના છે આને.
જય શિવ જય શિવ
નક્કી સડી ગયો. આને
નક્કી સડી ગયું.
શંકર, જય શિવ શંકર.
કીધું હતું પાવાનું તમે પણ.
એટલે મોટા કાકા કેમ ઉભા રહ્યા?
હજી પીધી હોત તો મજા આવે થોડી.
એટલે એ આને હજી પીવી જો.
લઈ જવું હે?
દેવો દેવો થોડીક દેવો,
હા, જા લે.
લે, અરે પાઇપ દેવા આવે ને હીરા ડબલ બતાવો તો જ ભાગે.
પાઇપ દેવી છે આજે એને.
ભલે કારખાના વાળાને ગાડી કરી નાખતા.
હજી હું થોડીક ગલત બનાવું, તમે એને પાવ.
જોઈજે હો ભાઈ.
બસ બસ. જય શિવ શંકર.
હા, મને સડી ગઈ એટલે કાકા કહેવાનું.
ભગત ભગત ભગત.
બસ લ્યો
બસ
બસ બસ, હોય પાવ એને.
ને ભાઈ, લ્યો ને એટલી.
પોકશે નહીં ને
બસ બસ બસ
બસ લે
કરીએ, પોકશે નહીં.
બસ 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 બસ.
લ્યો ને લ્યો, લ્યો.
બસ બસ, હવે આવો.
આ તો પણ બહુ મજા જાય એ. આ તારીખની મોજ જ કરવાનું હે.
એલા
એટલે તમે ક્યાં જાવ?
શિવ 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 શંકર ની પ્રસાદી લીધી.
હાલો ઘડીક મંદિરે બેહવી.
હાલો હાલો મંદિરે. બસ બસ, મારા કારખાને જવું છે.
એટલે આને ક્યાં કારખાના ચાલુ છે?
અને ભાઈ
હાલો હાલો ઘડીક. આજ પણ બહુ મજા જાય હો.
આજ તો પણ આપણને મજા જ આવવાની છે.
આજ તો પણ આપણે પાઈ દેવો ને.
પાઈ દેવું મજા આવે ને.
એક તો પીને જાવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ભાંગ તો પાવ.
કેટલા ગ્લાસ છે?
પસાનો એક તો જો મફત પીને ગયો છે.
એમ કઈ મફત ત્યાં થોડા છે?
લે
હમણાં
મફત ત્યાં ના કહીએ, પીવા વાળા પીને જાય. હાલ્યો તમ તારે આપડા પૈસા જ પી.
લાવો લાવો,
હાલ્યો
પૈસા લઈ જ લઈ લેવાના.
પૈસા તો આવી ગયા છે આપણે. હાલ્યો ભાઈ, ટપકારો.
અમને ભાવ તો ખરા થોડું
લ્યો લ્યો, કેમ છે ને ભાઈ કડક?
બહુ મોળી નહીં ને એમ બહુ મસ્ત છે હો.
તો પછી એને પાઈ ગયો તો કેમ લાગે છે?
આને લાવો, આને પાઈ દઉં. જલદ નથી પીવી ને તો જલદ બનાવી દે હો.
કેમ તને પીવી ને બહુ?
ના ના થોડી ફાયદો ઝલક તો પીવી.
જોઈજો હો ભાઈ,
મસાલો બસાલો નાખીને પાઈ દો તો તારે.
હા હા મસાલો નાખો તમ તારે.
તમે શું કામ કરો છો? હીરા ને કરતા ને?
ના ના હીરા ના ઘસતા ખાલી ભેહું ધોઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
લ્યો, મસાલો મેળવીને પાવ હવે એને, હજી એક પાવ.
લાય લાય, પાવાની છે ને.
મસાલો નાખ્યો, લાવો બીજો મસાલો નાખો.
લાવો લાવો.
આયો આયો, ટપકારો.
જલદ પાવ એને, જલદ પાવા
હા
ઓ બહુ મસ્ત છે હો.
લે, તારે હજી પીવો થોડી.
હા લાવો લાવો.
ઓલા મિત્ર ને પાઈ જશે યાર.
એને પાવી જાય. પૈસા છે ને પાછા વધારે? આ પીવો એને પાછું હજી દેવું પડશે.
પૈસા છે ને વધારે? હા લ્યો મિત્રો, લ્યો,
હા હા છે છે તમ તારે.
મસ્ત ટેસ્ટ છે.
હવે જલદ જોવે જોવે, લ્યો તો થોડુંક
હવે જરાક ના જોજે બહુ ઓલે.
હા બોલો, હર હર મહાદેવ.
ધતુરો નાખું, ધતુરો નાખી લ્યો, લ્યો ધતુરો, ધતુરો નાખું, લ્યો થોડો.
હર હર મહાદેવ.
આ લાડવો લાગે કે હું
ધતુરા વાળો એક પાવ એને.
એ ઈ રહેવા દે ને ભાઈ, બિલ્લું છે, બિલ્લું છે.
એલા ભાઈ લાડવો ના, આને તો લાડવા દેખાવા
લાડવો ખાવો છે.
આને જો લાડવા દેખા, ઓલાને હીરા દેખાતા, આને લાડવા દેખ તો પછી એને
માંડ્યા હવે. આને લાડવા દેખાય હવે.
હા ખાવો છે લાડવો, લાવો.
કઈ તાર લે લે ભાઈ, ઠપકાર તમ તારે. કેમ લાગે છે હવે?
બહુ મસ્ત બન્યો હો.
પૈસા છે ને પાછા હવે?
પૈસા ખૂટી ગયા.
चल झूठा।
લે એ તક્કા એમ કેમ કરે છે યાર?
પૈસા તમારી પાસે કે? પૈસા વિના નહીં હાલે, પૈસા પીધા વિના નહીં હાલે. એક તો જો છે.
હા
એક વાગ્યો, એક વાગ્યો, એક વાગ્યો,
આ બધું એમ નામ થોડું આવે, આ બધું એમ નામ ન આવે.
હા, આ એમ ન આવે આમ તો.
એક વાગ્યો. થોડોક ઓછા ભાવનો ગ્લાસ રાખો,
હવે તો અડધો પાઈ દે તેમ કહેતા હતો. લ્યો હાલ્યો હાલ્યો
પાંચ રૂપિયાનો ગ્લાસ રાખો.
अरे कहना क्या चाहते हो?
હાલ્યો હાલ્યો, પી ના.
દડી જવાનું એક કામ ચાલુ કર.
હા,
બહુ સડી ગયો હો,
અરે ભાઈ હજી પીવું છે તમારે? જોઈ લો, ફરીમાં પાઈ દે એવું લાગે તો.
બહુ સડી ગયો.
તો પછી પાવાને
હજી એક લાવો,
નહીં હવે નહીં મળે ભાઈ, પૈસા બદલાવો.
આપણી પાસે પાંચ રૂપિયા પડ્યા છે,
પૈસા આપજો, આપજો ભાઈ તમે
લે
તો પાંચ વાળો તો આવશે.
પાંચ.
પાંચ વાળો આવશે ભાઈ.
હા ભાઈ, એમ એમ બે પી લેવું એકમાં તમ તાર રાખો.
પાંચ વાળો આમાં ભરી દેવો પડશે આને.
હાલે ભાઈ તો ભાઈ
અડધો અડધો પી લે.
હા
પાવ આને, આને પાવ પેલા પાંચ વાળો.
હાલે
લાવો લાવો.
નીકળ્યો
નીકળ્યા ને? લાવો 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 લાવો.
બહુ ભાંગ સડી ગઈ,
હાલે ભાઈ તું ઠપકાર હાલે.
એ બહુ સડી ગયેલા.
ઈ આ બેને છે ને સડાઈ જવાનું થાય છે.
કેવું બનવા પાછું સડે એવું પાયું કે મને જોવા જો.
આ કોણ છે? તું કોણ છે?
એટલે ઓગક્કા સૌ
લા ભાંગ બહુ સડી ગયા, ખબર ના પડતી એ.
એટલે
એટલે એ કોણ?
તે તો રેડી.
બહુ ભાંગ સડી ગઈ.
તાકો તાકો
આપું ભાઈ.
એટલે બહુ ભાંગ.
હે મસ્ત છે, લે લે પીતો પીતો તું હજી.
કેમ છે ને?
અમને હજી એક ગ્લાસ આપજો.
લે આ મિત્રો પાસે ભાઈ પીવો દે પજે ના લાગવા જાય.
પવાને હવે
બોલો લ્યો બોલી
લ્યો,
અમને
છે એટલે એવું છે.
ભાંગ પીવા આવ્યો તો ભાંગ જ પીવે ને. તો ભાંગ જ પીવા આવ્યો, પગે લાગવા થોડા આવ્યો.
હજી એક આપજો, એક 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 આપજો, પૈસા પૈસા આપી દેવું, એક એક આપજો.
હવે નહીં મળે હો ભાઈ, પૈસા હોય તો લાવો.
તો હાલો ભાગવી.
પૈસા ખૂટી ગયા છે.
બાકી છે દેતા જાવ ભાઈ.
એટલે બાકી છે તો દેવા પડે.
હવે પછી વાત, હવે એમ જાવી.
હા કાલ કાલ
લે હાલ
ભાગી તો હવે એમ ભાગવી તો
કાલ દે દેવો પાછા.
હાલ લઈ દેવા
હા દઈ દેવું.
હા એટલે દેતા જાવ ને.
એટલે દેતા જાવ ભાઈ.
ના હાલા ખૂટી જાય હવે.
એક તો અહીં બનાવીને બનાવીને થાકી રહી ગયો.
હા પણ હવે ખૂટી જાય.
એટલે હવે થોડોક જ રહ્યો. હવે આ ઉડાડોમાં થોડુંક છે ઈ ઘરે આવશે તો હું દેહો.
ये बड़ी अच्छी बात कही आप।
હવે મને તો પાઈ દો થોડુંક, મારે જવું છે હવે.
ઈ કઈ નહીં હવે. પાઈ દે પાઈ દે હાલો.
બહાર નો છું અહીંયા.
હા હા, હવે છેલ્લે છેલ્લે કેમ છે ભાઈ?
એટલે બધાને જલત તો મને તું પાઈ દેશો, મને ચડી ગયું એટલે એવું લાગે છે.
પાઈ પડે ને યાર. હજી બનાવી લે.
હવે મારે ના રહેવું, હું જાવ. ઓલા મારા પૈસા ભાગી આવતા હોય દઈ દેજો. પાંચસો બચ્ચી જે આવતા હોય હું જાઉં છું હવે, જે આવતું હોય દઈ દેજો.
હા હા હા, એ ભાગ્ય આવે દઈ દેવું તમ તારે. હા હા,
એટલે અહીંયા પગથિયું છે કે
હવે જો કોઈ નથી રહ્યું, આ અંધે ભાઈ ગયા છે પીન પીન, હવે તો હું એકલો જ રહ્યો છું હવે તો હું ભાગું પીન હવે.
હા, એ મને સડી જાય એવું લાગે છે. હા, હર હર મહાદેવ. લા એ મને સડી જાય એવું લાગે છે.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? તો આવા જ કોમેડી ગુજરાતી વિડીયો જોવા માટે અમારી Crazy gamadiyo ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.
કરો.